હરિઓમ હરિઓમ. આજે આપણે સત્સંગમાં સનાતન ધર્મની જય બોલાવશું અને 2 મિનિટ ધૂન શ્રીરામ જય રામ રઘુપતિ રાઘવ રાજા રાય એ ગવડાવશું અને આનંદથી જન્મ આપણે એ મનુષ્ય જન્મનું મહત્ત્વ વિશે નક્કી આપણે સમજશું. મનુષ્ય જન્મે છે ત્યારે તેના મૃત્યુની તિથિ નક્કી જ થઈ જાય છે. જન્મ થતાની સાથે તેના પૂર્વજન્મના કર્મફળ બંધાઈ જાય છે. જીવને કેટલા શ્વાસ લેવાના છે તે પણ નક્કી થઈ જાય છે. જન્મની સાથે જીવના સુખ દુઃખ પણ નક્કી થઈ જાય છે. જીવના ઋણાનુબંધન પ્રમાણેના સગા સંબંધીઓ, સગાવાલા, પરિવાર પણ નક્કી થઈ જાય છે. જીવ જન્મે ત્યારે નિખાલસ, નિર્દોષ, નિર્મળ, આનંદી હોય છે, પરંતુ જગતની મોહ, માયા, આસક્તિ, મોહજાળમાં એ ફસાય છે અને અજ્ઞાનતાથી અપરાધ કરે છે અને કર્મબંધનનો કરે છે. એટલે કહેવાનું, પોતાના સત્ય સ્વરૂપ આત્માથી પોતે વિમુખ પડી અને ઈશ્વર ભજન ભૂલી જાય છે અને જીવ પોતે જ પોતાની અધોગતિ કરાવે છે. જીવના મન બુદ્ધિ બહેકાવી અધર્મ, અજ્ઞાન, કામના કરાવી કામ, ક્રોધ, લોભ, બુરાઈ કરાવે છે. જીવની ધર્મ, પ્રેમ, કરુણા, દયાની લાગણી નષ્ટ કરાવે છે. એટલે ધર્મ, સત્સંગ, ભક્તિ, ભજનથી જીવને વિમુખ કરાવી અહમ વધારી પાપ બહાદુરી કરાવે છે. એટલે જીવને ધર્મ, જ્ઞાન જો એથી વિમુખ થાય તો એનામાં બધા શત્રુ આપોઆપ આવી જાય છે. એટલે જીવાત્માને મનુષ્ય જન્મનું મહત્ત્વ સમજી, મનુષ્ય જન્મ એક જ એવો અવતાર છે કે ધારે તો મનુષ્ય પોતે જીવમાંથી શિવ થઈ શકે. દેવો ધારે તો દેવોને કંઈ એ લાભ મળતો નથી. પશુ પ્રાણીઓને કોઈ એવી બુદ્ધિ કે જ્ઞાન નથી કે એ જીવમાંથી શિવ થઈ શકે. માટે મનુષ્ય જન્મની સાર્થકતા સમજી પરમાત્મા પ્રાપ્તિ માટે નામ સ્મરણ, અખંડ આનંદ આ બધું મેળવી અને પરમાત્મા પ્રાપ્તિ માટે પ્રયત્ન કરવો જોઈએ. જો માનવ જીવન શ્વાસે શ્વાસે ઓછું થાય છે. માનવ બેફિકર બની દિવસ રાત સંસાર ભ્રમણામાં ભ્રમમાં અથડાય છે. અડધો સંબંધો વધારવામાં, પ્રતિષ્ઠા કીર્તિ વધારવામાં, ધન સંપત્તિ વધારવામાં મૂલ્યવાન માનવ જિંદગી વ્યર્થ જાય છે અને ધીમે ધીમે પોતાની જવાની જતી રહે પછી એ પાછી આવતી નથી. અને જવાની જાય એટલે ઇનામમાં વૃદ્ધત્વ આપતું જાય અને બીજું એક્સ્ટ્રા બોનસ આપે બીમારી.
એટલે જવાની જાય ને એટલે જીવને આપતી જ જાય ઇનામ, વૃદ્ધત્વ, અને બીજી બીમારી આપી જાય એક્સ્ટ્રા બોનસ. એટલે એ આપીને જવાની કરામત કરાવી ચાલી જાય છે. એટલે કર્મ કરાવી અને પોતે જવાની જતી રહે છે. અને મોહ માયા બંધન કરામત એવી કળ લગાવી જાય છે કે જીવ માયા મુક્ત થતો નથી અને માયામાં મોહી અને માયા ભેગી કરવામાં રાચે છે અને ભેગી કર્યા પછી એનો નાશ ના થાય એની ચિંતામાં જીવન ગુજારે છે. એટલે હરિભજન એનાથી થતું નથી અને માયાનું ચિંતન ભજન થાય એટલે ભગવાનથી વિમુખ થાય છે. એટલે એ જીવનું કલ્યાણ થતું નથી. એટલે જીવનું કલ્યાણ કરવા માટે સદગુરુ શરણ સ્વીકારી સદગુરુના વચનમાં વિશ્વાસ રાખી વચન પ્રમાણે વાણી વર્તન સુધારવાનું મન બુદ્ધિમાં નિશ્ચય કરે તો ધર્મ, જ્ઞાન, ભક્તિ, ભજન જ્ઞાન, સત્સંગ જ્ઞાન, પરમાર્થ સેવા જ્ઞાન, સાધુ સંગત જ્ઞાન અને આત્મજ્ઞાન અને સત્ય જ્ઞાન જીવને કલ્યાણ કરે છે. એટલે જીવને ખ્યાલ આવે એમ કે મારો આ જીવનું કલ્યાણ શેમાં છે, આ જીવને મુક્તિ શેમાં છે, આ જીવની મોક્ષ શેમાં છે. જો એટલો ખબર પડી જાય ને જીવને, તો એ જીવાત્મા આપોઆપ ધર્મ, ભક્તિ, જ્ઞાન તરફ વળી અને સત્સંગ દ્વારા પોતાનું કલ્યાણ કરે છે. એટલે જીવના કલ્યાણ માટે એને સત્સંગનો મહિમા સમજાય, સેવાનો મહિમા સમજાય, હરિનામ મહિમાનો સમજાય મહિમા અને હરિ શરણાગતિ અને સમર્પણ ભાવ આ સમજાય એટલે આપોઆપ એનામાં જ્ઞાનનો ઉદય થવા માંડે છે. માનવ જીવન એક જ એવો અવસર છે તે જીવાત્મા પોતે જ પોતાની ભક્તિ જ્ઞાન મહિમા સમજી જીવનું કલ્યાણ કરી શકે છે, જીવને ભવબંધનમાંથી મુક્તિ અપાવી શકે છે. માનવ જીવનને નવા રૂપ, રંગ, સુગંધ એ ભક્તિ દ્વારા, સત્સંગ દ્વારા અપાવી શકે છે. માટે વિચાર કરો, જો પળમાં પણ પ્રાણ ઉડી જશે, પળમાં તમારા પ્રાણ પંખેરું ઉડી જશે, ફરી એ ઉડી ગયા પછી ફરી તમારા શરીરમાં આવશે નહીં. એટલે જીવનું મૃત્યુ ક્યારે થશે એ કોઈ જીવાત્મા જાણતું નથી. અને જીવાત્મા ક્યારે કાળનો કોળિયો બને એ પણ જાણતું નથી. એટલે જીવાત્મા ઉપર કાળનો ફંદો હંમેશા લટકતો રહે છે અને એ કાળ ફંદો જીવાત્માનો ક્યારે કોળિયો કરી જાય એ પણ મનુષ્ય સમજતો નથી. માટે હે મનુષ્યો, તમે ચેતી જાઓ, ચેતી જાઓ, સુધરી જાઓ. તમારું આયુષ્ય પૂરું થાય એ પહેલાં સુધરી જાઓ. ભગવાનની જે મુદત તમને આપેલી છે એ પહેલાં તમે સુધરી જાઓ. ક્યારે મોત આવીને હાજર થાય તેની કોઈને ખબર નથી. હજી જીવનની બાજી તારી હાથ છે. ભક્તિ ભજન કરી જીવનની બાજી સુધારી એ તારા હાથ છે. મૃત્યુ પહેલાં જીવ તું જાગી જા, જાગી જા અને જાગી જા.